વહેલી સવારે ખેડા ધોળકા હાઈવે પર ખાત્રીપુર ગામની બાજુમાં ખુલ્લા ખેતરમાં શુભ મંગલ રોડવેજની 10 ટાયરોવાળી અશોક લેલન રોડ પરથી ખેતરમાં ભરેલા પાણીમાં પલટી જવાથી ડ્રાઈવરનો આબાદ બચાવ થયેલ છે, પરંતુ તેમાં ભરેલ ટ્રાન્સપોર્ટ કંપનીનો આશરે 40થી 50 લાખના માલને નુકસાન પહોંચેલ છે. રાત્રિ દરમિયાન વરસાદ પડતો હોવાથી ટ્રકમાં ભરેલ માલ પલળી ગયેલ છે. બનાવની વિગત એવી છે કે ગઈકાલે રાત્રે દરમિયાન GJ 01 CT 6719 Ashok Leyland loading truck જેના માલિક મહુવાના છે અને તેનું નામ શોએબભાઈ છે. તેઓ ગઈકાલે અમદાવાદ શહેર વિસ્તારના અસલાલીથી એગ્રીકલ્ચર એગ્રોની દવાઓ આખરે 14થી 15 ટન વજન સાથે રાત્રિ દરમિયાન 1:30 વાગ્યાના સુમારે અસલાલીથી નીકળીને વાયા કલીકુંડ ચોકડી થઈને પુલેન સર્કલ થઈ રાત્રે વરસાદના કારણે રસ્તો ભૂલી જતા તેઓ ખેડા રોડ પર પડી ગયેલ. ત્યાં રસ્તામાં રામપુર ગામ આગળ નર્મદાની કેનાલ વટીને થોડા આગળ ગયા હતા. રાત્રિ દરમિયાન ચાલુ વરસાદમાં કોઈ અજાણ્યા ડમ્પર ચાલે છે ઓવરટેક કરતા લોડરિંગના ટ્રકના ડ્રાઈવર પોતાની ગાડીને બ્રેક કરવા જતા સાઈડમાંથી રોડ નીચે ગાડી ઉતરી જવાથી પલટી ખાઈ ગયેલ, જેના કારણે ડ્રાઈવરને સામાન્ય ઈજા થયેલ અને જેથી રાત્રિ દરમિયાન કોઈ બોલે ને ચાલે કે આ બનાવનું જોયેલ, જેથી તેઓને નજીકના દવાખાને મોકલી આપી. આ બનાવની જાણ રાત્રિ દરમિયાન ડ્રાઈવરે બીજાના ફોનથી શુભમંગલ રોડવેઝના માલિક ગોપાલભાઈને ફોન કરીને જાણ કરેલ અને સઘળી વિગત જણાવેલ, જેથી વહેલી સવારે શુભમંગલ રોડવેઝના માલિક તેમજ તેમના મિત્ર એવા હિતેશભાઈ પણ ઘટના સ્થળે દોડી આવેલ. ત્યારબાદ તેઓએ બીજી લોડરિંગ ગાડી મંગાવી તથા પાણીમાં પડી ગયેલ ટ્રકને બહાર કાઢવા માટે ધોળકા જીઆઈડીસી આગળથી આઈકે ક્રેન સર્વિસમાંથી રામનિવાસ યાદવ તથા તેનો ક્રેન સર્વિસના રાકેશ યાદવને બોલાવી ગાડી બહાર કાઢીને ટ્રકમાં રહેલ માલ બીજી ટ્રકમાં લોડ કરાવેલ. ખરેખર આ બંને ડ્રાઈવર હોય 3 કલાકની સખત મહેનતથી અને પોતાની સમજૂતીથી 35થી 40 ટનવાળી આ ટ્રકને પાણીમાંથી બહાર કાઢેલ તે ખૂબ જ સરાહનીય બાબત છે. બંને ક્રેન પાછળથી ઊંચી થઈ જતા હોવા છતાં ક્રેન ડ્રાઈવરોએ ટ્રકને પાણીમાંથી બહાર કાઢી હતી. આમ ટ્રકમાં ભરેલ માલ સામાન તેમજ ટ્રકને થયેલ નુકસાન અંદાજે 15થી 20 લાખ રૂપિયા જેવું થવા જાય છે તેમ પ્રાથમિક નજરે જોવા મળેલ છે. આ સમયે અમારા ન્યૂઝના મેનેજિંગ તંત્રી ત્યાંથી પસાર થયેલ, જેથી બનાવની તથા ટ્રક બહાર કાઢવાની ક્રેન ડ્રાઈવરોની સંપૂર્ણ કાર્યવાહી નિરીક્ષણ કરી પોતાના કેમેરામાં કેદ કરેલ તથા તેઓએ રૂબરૂ ટ્રક ડ્રાઈવરને પૂછતા ટ્રક ડ્રાઈવર શોએબભાઈએ બનાવી છે સંપૂર્ણ માહિતી આપેલ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.